હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાની છે મસ્ત મજાની દિવાળી સ્પેશિયલ મીઠાઈ. મીઠાઈ પણ કહી શકો અને ચોકલેટ પણ કહી શકો. તો આપણે આજે બનાવવાની છે પાન ચોકલેટ. તો પાન ચોકલેટ બનાવવા માટે જો આપણે વ્હાઈટ ચોકલેટ કમ્પાઉન્ડ આ રીતનું જે આવે છે તે લઈ લીધું છે. આપણે અંદાજે 200 ગ્રામ ઉપર થોડુંક હશે એટલું લીધું છે આપણે વ્હાઈટ ચોકલેટ. અને ત્યાર પછી એમાં જે મસાલા આપણે એડ કરવાના છે, જે ચોકલેટનો અને પાનનો ફ્લેવર આવે, તો આપણે ચોકલેટનું ફ્લેવર દેવા માટે તો આ ચોકલેટ લઈ લીધી છે, પણ હવે જ્યારે પાન ખાતા હોય એવો અહેસાસ કરવા માટે આપણે આ રીતના બધા મસાલા લીધા છે. તો ડૂટી ફૂટી છે, નારિયેળનું ખમણ છે, આ વરિયાળી અને ધાણાદાર છે અને આ શેરીના નાના નાના ટુકડા કરી લીધા છે. આ મિલ્ક પાવડર છે, તો મિલ્ક પાવડર નાખવો જરૂરી છે. અને આપણે આ નાગરવેલના જે આ રીતનું પાંદ આવે ને, એ પાંદને આ રીતના છોટા છોટા ટુકડા કરી લીધા છે. તો આ રીતના નાના નાના ટુકડામાં પાનનું કટિંગ કરી લેવાનું છે. તો મસ્ત મજાનો આપણી મીઠાશ દિવાળીની સ્પેશિયલ તૈયાર થશે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. નાનાથી લઈ મોટાને બધાના ભાવે એવી મીઠાશ તૈયાર થવાની છે. તો હવે દિવાળી નજીક આવી રહી છે, તો બધાના ઘરે મીઠાઈ બનાવવી, મુખવાસ બનાવવું, બધું જેને મુખવાસ જેને પાનનો પસંદ હશે અને ચોકલેટ જેને પસંદ હશે એને તો આ મીઠાશ જરૂરથી મજા આવશે. નાનાથી લઈ મોટાને બધાને જ ભાવશે. તો આપણે ડબલ બોઇલરમાં આ રીતે ચોકલેટ ગરમ કરવાની છે. કોઈ પણ કાચનું વાસણ હોય તેને પાણીનું ધીમા ગેસે ઉકાળતું રહેવાનું, એની અંદર આપણે ચોકલેટને આ રીતે ઓગાળવાની છે. તો સરસ આપણી ચોકલેટ ઓગળી જાય ત્યાર પછી આપણે બાકીના મસાલા એડ કરવાના છે. જો આપણે મસ્ત મજાની ચોકલેટ પીગળી ગઈ છે અને હવે આપણે એમાં એડ કરી દઈશું મિલ્ક પાવડર. મિલ્ક પાવડર તમે વધુ ઓછો એડ કરી શકો છો. મેં અંદાજે 50 ગ્રામમાં ઓછો એટલો હશે. પછી આ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ જાય પછી તમારી પાસે જો ફ્રૂટ કલર હોય તો થોડો એવો એડ કરવાનો છે, ન હોય તો સ્કીપ કરી પણ શકો છો. અને બીજો કોઈ કલર પણ તમારે એડ કરવો હોય તો કરી શકો છો, પણ આપણે પાનનો મૂકવા પાનની ચોકલેટ બનાવીએ છીએ એટલે લીલો કલર હોય તો વધારે સારું. તો આપણે થોડો એવો ફૂડ કલર એડ કરી દઈશું. તમારી પાસે લિક્વિડ હોય તો લિક્વિડ કલર પણ એડ કરી શકો છો.
સરસ રીતે બધું મિક્સ કરી લઈએ. તો જો આપણે આ રીતનો થોડો એવો લીલો કલર એડ કરવાનો છે, તો આપણે એડ કરી દીધો છે. હવે આપણે મસાલા બધા એડ કરી દઈએ. તો સૌ પ્રથમ આપણે પાંદ એડ કરી દઈશું, કટિંગ કરીને જે રાખ્યું છે એ. ત્યાર પછી આ જે તૂટી ફૂટી અને જેલીને એ બધું રાખ્યું છે ને, એ એડ કરી દઈશું. તો જો આ રીતે બધા મસાલા એડ કરી અને પછી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મસ્ત મજાનું મિક્સ થઈ જાય પછી આપણે તમારે આ રીતની કોઈ પ્લેટ હોય તો એમાં એડ કરી શકો છો, ચોકલેટના મોલ્ડ હોય તો એમાં એડ કરી શકો છો, નહીંતર આપણે જે બાળકોને રમવા માટેનું આ રીતનું હોય ને, એમાં પણ નાની નાની ચોકલેટ તમે તૈયાર કરી શકો છો. અને કોઈ પણ વાસણ ન હોય તો તમે આ રીતની પ્લેટ લઈ ઘીથી ગ્રીસ કરી દેવાની છે. તો આને પહેલાં મિક્સ કરી લઈએ બધું. તો જો આ રીતે સરસ મિક્સ થઈ જાય પછી આપણે પ્લેટમાં એને જે શેપમાં તમારે તૈયાર કરવું હોય એ રીતે તમે પાથરી અને ઢારી શકો છો. તો જો આપણે પાન ચોકલેટ મસ્ત મજાની થઈ ગઈ છે તૈયાર, તમે બધા જોઈ શકો છો, એકદમ મસ્ત લુક આવે છે. તો આપણે એને અડધી કલાક માટે ફ્રીજમાં ઠંડી થવા મૂકી દઈએ એટલે સેટ થઈ જાય. પછી આપણે જેવો કટિંગ કરવું હોય તેવું કટિંગ કરી લઈએ. તો મસ્ત મજાની આપણી ચોકલેટ થઈ ગઈ છે રેડી. તો જો આપણે મસ્ત પાન ચોકલેટ થઈ ગઈ છે તૈયાર. તો તમે બધા જોઈ શકો છો, મસ્ત મજાની આપણી પાન ચોકલેટ રેડી થઈ ગઈ છે. તો તમે આવી રીતના તમારે જેવો શેપ કરવો હોય એ શેપમાં તમે તૈયાર કરી શકો છો નાના મોટા ટુકડામાં. તો જો આપણે ફ્રીજમાં 1 કલાક માટે મૂકી દીધી હતી, પછી આપણે આ રીતની ચોકલેટ તૈયાર થઈ ગઈ છે. તો તમે બધા જોઈ શકો છો, મસ્ત મજાની આપણી ચોકલેટ થઈ ગઈ છે રેડી. અને સ્વાદમાં તો એટલી ટેસ્ટી છે કે મીઠાઈઓ પણ આપણે ભૂલી જઈએ અને ચોકલેટ પણ ભૂલી જઈએ. અને જેને કોઈને પાન માવાનું ખાવાનું મન થતું હોય તો એમ જ લાગે કે આપણે ગલે તાજું પાન ખાવા ગયા છે, એવો ટેસ્ટ છે. તો મસ્ત મજાનું આપણી પાન ચોકલેટ મીઠાઈ થઈ ગઈ છે તૈયાર. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. દિવાળી સ્પેશિયલ મીઠાઈ તમને કેવી લાગી છે જરૂર કોમેન્ટમાં બતાવજો. અને તમારા ઘરે જો બનાવતા હોય તો કોમેન્ટમાં કહેજો તમે કઈ રીતે બનાવો છો. અને જો ક્યારેય ન બનાવી હોય તો વિડીયો જોઈ અને ટ્રાય કરજો, ચોક્કસથી મસ્ત આપણી ચોકલેટ તૈયાર થઈ જશે. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.